નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગુજરાત સેવા સદન દ્વારા તિરંગા થીમ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગીરગઢડા સેવા સદન દ્વારા તિરંગા થીમ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આજે ગીરગઢડા ગામે મામલતદાર, ટીડીઓ સહિત ગામના આગેવાનો તેમજ સરપંચ દ્વારા સફાઈ કરવામાં આવી. આજરોજ તાલુકા સેવા સદન ગીરગઢડા દ્વારા ગીરગઢડા ગામમાં સફાઈ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી ત્રિવેદી સાહેબ, મામલતદાર શ્રી વાળા સાહેબ તેમજ પોલીસ સ્ટાફ, આરોગ્ય સ્ટાફ સાથે સ્વ- સ્વચ્છતાનો કાર્યક્રમ કરવામાં આવેલ. આ ઉપરાંત હર ઘર તિરંગાની થીમ પર તિરંગા યાત્રા કાઢવામાં આવેલ. હર ઘર તિરંગાના નારા સાથે બાળકો તેમજ અધિકારીઓના ચહેરા પર દેશભક્તિની ભાવના જોવા મળી, જેમાં મોટી સંખ્યામાં અધિકારી શ્રી, તમામ શાળાના વિદ્યાર્થી તેમજ આગેવાનો જોડાયા હતા. Reporter Manu Kava, T V eighteen news Gujarati, Gir Gadhada.
મારું નામ પ્રવીણ કે સાંખટ, ગીરગઢડા તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ તરીકે ફરજ કરું છું.
જી, આજનો કાર્યક્રમ શું શું હતો?
આજે પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગીરગઢડા તાલુકાના વહીવટી તંત્ર મારફતે અ, અ, સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી શ્રી અને તાલુકા પંચાયતનો સમગ્ર સ્ટાફ, મામલતદાર શ્રી અને મામલતદારનો સમગ્ર સ્ટાફ, પી પીઆઈ અને પીઆઈ પોલીસ સ્ટેશનનો સમગ્ર સ્ટાફ અને ગામ લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા તથા વિદ્યાર્થી પણ મોટી સંખ્યામાં જોડાઈ અને ભવ્ય અ, તિરંગા યાત્રાનું આયોજન આજે ગીરગઢડા મુકામે યોજવામાં આવ્યું હતું.
આપણે પંદરમી ઓગસ્ટના આગળના કાર્યક્રમોની રૂપરેખા શું?
પંદરમી ઓગસ્ટનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ગીર ગીરગઢડા મુકામે યોજાવાનો છે. આગામી પંદરમી ઓગસ્ટનો ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ કરવા માટે વહીવટીતંત્ર ખૂબ સારી એવી કામગીરી કરી રહ્યું છે. આગામી પંદર પંદરમી ઓગસ્ટના રોજ ગીરગઢડા મુકામે ગીરગઢડા પ્રોપરે પંદરમી ઓગસ્ટનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ અહીંયા યોજાવાનો છે. તેની કામગીરી અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે.
હું મામલતદાર ગીરગઢડા. આ ચાલુ વર્ષમાં પંદરમી ઓગસ્ટની જિલ્લા કક્ષાની ઉજ- ઉજવણી આપણે અહીંયા ગીરગઢડા ખાતે રાખવાનું નક્કી કરવામાં આવેલ છે. જે માટેના જે કાર્યક્રમો નક્કી થઈ અને આવેલ છે તે પૈકી આજે અ, સંયુક્ત સફાઈ ઝુંબેશ અને તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. અને સફાઈ ઝુંબેશ અ, પોલીસ સ્ટેશન, સીએચસી, આજુબાજુનું ગ્રાઉન્ડ, એ પ્રમાણે ત્યાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. અને તિરંગા યાત્રા અભિનવ હાઈસ્કૂલથી લઈ અને આપણું જે કાર્યક્રમનું અ, મેદાન છે ત્યાં સુધીની આપણે તિરંગા યાત્રા આજે કરવામાં આવી.
અને સાહેબ, આગળના કાર્યક્રમો કયા કયા છે?
આગળના કાર્યક્રમોમાં હવે તેર તારીખે રિહર્સલ થશે અને પછી ઓનવર્ડ પંદર તારીખે આપણે જે નિયત થયેલ કાર્ય અ, સમય છે એ પ્રમાણે આપણો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ છે.